ગાંધીનગરમાં યોજાશે ભવ્ય સ્વર્ગસ્થ ઈશાન દવે Memorial All India Open Chess Tournament. Gandhinagar જિલ્લા ચેસ એસોસિએશન જીજેસીએ દ્વારા સ્વર્ગસ્થ ઈશાન દવે Memorial All India Open Chess ટુર્નામેન્ટનું આયોજન 18 જાન્યુઆરી 2026ના રોજ સેક્ટર 7ના ગવર્મેન્ટ કોમ્યુનિટી હોલ ખાતે કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં દેશભરના પ્રતિભાશાળી ખેલાડીઓ પોતાની ચેસની ચાલબાજીથી દર્શકોનું દિલ જીતવા મેદાનમાં ઉતરશે. આ ટુર્નામેન્ટમાં 9 વર્ષ, 11 વર્ષ, 13 વર્ષ અને 16 વર્ષ અને ઓપન કેટેગરીનો સમાવેશ થાય છે, જેમાં નાના બાળકોથી લઈને અનુભવી ખેલાડીઓ સુધી ભાગ લઈ શકાશે. ખેલાડીઓની વય ગણતરી 1 જાન્યુઆરી 2026ના આધારે થશે અને દરેક સ્પર્ધકે પોતાનો ચેસ સેટ ફરજિયાત લાવવાનો રહેશે. એન્ટ્રી માટે છેલ્લી તારીખ 10 જાન્યુઆરી 2026 છે અને હોલની મર્યાદિત ક્ષમતાને ધ્યાને રાખીને ઈચ્છુક ખેલાડીઓ વહેલા નોંધણી કરાવે. વધુ માહિતી માટે ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશનના સેક્રેટરી શૈલેષભાઈ નાયક અથવા જેરિયલ એવાન્સનો સંપર્ક કરી શકાય છે. ગાંધીનગર જિલ્લા ચેસ એસોસિએશન 2010થી સતત ચેસ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરી રહ્યું છે, જે ગુજરાતભરમાં લોકપ્રિયતા મેળવી ચૂકી છે. આ વખતે પ્રથમ વખત ઓલ ઇન્ડિયા ઓપન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતના ખૂણે ખૂણેથી ખેલાડીઓ ભાગ લેવા આવશે. અગાઉના વર્ષમાં માત્ર ગુજરાત ઓપન ટુર્નામેન્ટ યોજાઈ હતી, પરંતુ આ વખતે રાષ્ટ્રીય સ્તરે ખેલાડીઓને આકર્ષવાનો પ્રયાસ કરવામાં આવે છે. ટુર્નામેન્ટમાં વિજેતાઓને રોકડ ઇનામો, ટ્રોફીઓ અને સન્માન સાથે પુરસ્કાર કરવામાં આવશે. જીજેસીએ દ્વારા ખેલાડીઓ માટે સંપૂર્ણ સગવડો જેવી કે યોગ્ય બેઠક વ્યવસ્થા, રમતનું આયોજન અને આરામદાયક વાતાવરણ તેમજ જમવા માટે સગવડ પૂરી પાડવામાં આવશે. Bureau chief, MG Live News, Chetan Patel, Mehsana.